દાહોદની જૂની કોર્ટ નજીક કોઈ વાતના ઝઘડાને લઈને એક જ પરિવારના આઠ જેટલા લોકોને ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસને મંગળવારના રોજ દાહોદ શહેરના જૂની કોર્ટ રોડ છોટા ઘાંચીવાડમાં રહેતા એક જ પરિવારના લોકોમાં કોઈ વાતને ધ્યાનમાં રાખીને ઝઘડો થયો હતો. આ ઝઘડો ઉગ્ર બન્યો હતો અને એક જ પરિવારના આઠ જેટલા લોકોને લોખંડની ધારદાર વસ્તુઓથી માર મારી તમામને ઈજાઓ પહોંચાડી હતી. તમામને માથાના ભાગે તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તમામ ઈજાગ્રસ્તોને દાહોદના ઝાયડસ હોસ્પિટલ લવાયા હતા. હાલ દાહોદ એ ડિવિઝન પોલીસને તથા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે.
ના, કોઈ પણ બનેલ નથી, અમને ખબર જ નથી શાની જે ઘટના બની છે.
હા, તો આ હુમલો કોણે કર્યો તમારા પર?
અમારા મારા પર હબીબ યુસુફ બજારિયા, સિદ્દીક યુસુફ બજારિયા, મોહમ્મદ યુસુફ બજારિયા ને વગેરે પંદરથી સત્તર જણાના ટોળાએ અમારા પર હુમલો કરેલ છે.
હા, શા માટે? કઈ
અમને કોઈ અગાડી અમારો જૂનો કેસ ચાલે છે, મારા પર આવ્યો હતો જીવલેણ જીવલેણ હુમલો કરેલો હતો, મારા કુટીનો કેસ ચાલે છે અમારો.
શાનો કેસ ચાલે છે?
એટલે આ બધા જેટલા બી છે એ સાહેદો છે, એટલે કોર્ટમાં આવીને જુબાની આપે ના, એટલે ધાક ધમકી આપવા માટે અમારા પર હુમલો કરેલો છે કે કોર્ટમાં જઈને અમારા વિરોધમાં જુબાની ના આપે.
ક્યારે? અત્યારે હમણાં કોણ, કેટલા લોકોને વાગ્યું છે?
અમારા ટોટલ અમારા સાતથી આઠ જણને વાગ્યું છે.
હું ઘરેથી આવ્યો ને મારા ભાઈને અમે લોકો મારતા હતા એટલે હું વચમાં ભરાયો, એટલે ટામી વડે મને બી માર્યું ને અમે બાતમ બાત પડ્યા અને ઝઘડો લાંબો થઈ ગયો.
થઈ ગયો અને તલવાર વાગી.
કોણે માર્યું?
મને મોહમ્મદ બાવાએ માર્યું, મોહમ્મદ યુસુફભાઈ બજારિયા.
હા બસ,
શા માટે માર્યું છે તમને ખબર છે?
આ ઝઘડો થયો એનામાં જ માર્યો મને.
એ ઝઘડો થયો એનામાં ઝઘડો હતો,
ઝઘડો કોઈ વાયર વાયરના ચક્કરના કઈ ઝઘડો થયો મારા નાના ભાઈ જોડે.
ઝઘડો વાયરનો ઝઘડો.
વાયર શાનો છે?
એ તો જલસો થઈ રહ્યો છે જલસાનો,
જલસાનો કઈ ઘરના બાજુમાં જલસો થી વાયર કઈ નીચે પડી ગયો તો પેલા કીધું ઉપર મેલ, તો પેલા સગીલા આવ્યો એટલે મારા ભાઈને ખેંચીને હેઠળ ખેંચીને માર્યો.
અને આગાડીની દુશ્મની છે.
આગળની દુશ્મનો ચાલે છે, ઝઘડો ચાલે જ છે મારો એ લોકો જોડે.
કેટલા લોકો હતા સામેવાળા?
એ બધા પચીસ ત્રીસ હતા,
પંદર વીસ જણા હતા એ બધા.
ઓકે, એટલે હમણાં કેટલા લોકોને વાગ્યું છે?
હમણે ચાર જણા કેટલા વાગતા?
આપણે છ સાત જણા વાગે, આઠ જણા.
આઠ જણાને વાગ્યું.